ઠાકોરોની આગવી અદા ઠાકોરોની.
કેમ છો મારા ભાઈઓ બહેનો વડીલો, આ સુરેશ ન્યૂઝમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગઈ છું બેનની મિત્રો. હાલ સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવે છે મિત્રો. અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે મિત્રો. આ પણ આ બેનનો જોરદાર વિડીયો વાયરલ થાય છે મિત્રો. તો અનેક કલાકારની આપણી ચેનલ ન્યૂઝ આવે છે મિત્રો. તો તમને આ બેનનો અવાજ કેવો ગમે છે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કે જણાથી મોટા દરેક કલાકારની આપણી ચેનલ પર સપોર્ટ કરીએ છીએ મિત્રો. તો આ બેનને જોરદાર ઠાકોર વિશે ગીત ગાયું છે મિત્રો. અને કેવું ગીત ગાયું છે તમે પણ ચોંકી જશો મિત્રો, કારણ કે ઠાકોર વિશે મિત્રો ઠાકોરોનો સપોર્ટ જોતો જ હોય છે મિત્રો. અને આપણી દરેક સમાજને સપોર્ટ કરીએ છીએ આપણી ચેનલમાં મિત્રો. તો તમને આ ન્યૂઝ કેવી ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે આ ગુજરાતી દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ જોવા મળી રહેશે મિત્રો. તો જેટલો બને એટલો આ બેનને સપોર્ટ કરજો મિત્રો. અને આ બેનનો ખાસ તમને અવાજ કેવો ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો. તો ચલો મિત્રો, તમારો વધારે સમય નથી બગાડવો મિત્રો, ડાયરેક્ટ તમને વિડીયો બતાવું છું મિત્રો. પણ તમને આ વિડીયો કેવો ગમે છે અને આ ન્યૂઝ કેવી આપણી ગુજરાતી ગમે છે એ બી કોમેન્ટ કરીને જણાવજો. ચલો વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળીએ ત્યાં સુધી જોવા બેનનો વિડીયો અને તમને કેવો ગમે કોમેન્ટ કરો.
ઠાકોરોની આગવી અદા ઠાકોરોની. એ ઠાકોરોની આગવી અદા ઠાકોરોની. એ આગવી અદા ચર્ચા તારે પૂરી દુનિયામાં. એ હારે મારા ઠાકોર તમે દિલ કરી ગુજરાત. હારે મારા ઠાકોર તમે દિલ કરી ગુજરાત. ઠાકોરોની આગવી અદા ઠાકોરોની. વાહ ઠાકોર. એ ઠાકોરોની આગવી અદા ઠાકોરોની.